તો લાલા બ્લોગ માં 1 2 3.
હા હરેશભાઈ, આપણે ઉત્તરાયણમાં તો નવરા પડ્યા નહીં પણ
હેડે જતો નહીં બોલવાનું, ઉભા રહીને બોલવાનું.
તમે આટલો ભરો ને આટલો પાડીએ.
ઉભા રહો, એક વાત કહું, આપણે ઉત્તરાયણમાં તો બહુ પૂન કર્યું.
કોમ નહીં કર્યું છે તગાયા પતંગ.
બહુ પાપ કર્યું.
એટલે હવે પાપ
ત્યાં જે પાસે
અલે અરે
ઉભા રહીને બોલજો, બીજું કોઈને હેડતા નહીં.
કઈ ઉતરાયણ પતંગ પતંગ બહુ ચગાયા. હા,
લોક ચાલુ હકા.
થતોય નહીં શકતી.
પણ બુક્સ નહીં દેખાતા. Sorry sorry guys.
બુક્સની કોઈ ખબર નહીં પડતી મને.
1 2 3.
હા હરેશભાઈ, ઉભા રહો, એક વાત કહું.
આપણો હા બોલો.
આપણે ઉત્તરાયણમાં તો પતંગ ચગાવીને નવરા તો પડ્યા નહીં, પણ આપે પાપે બહુ કર્યા હા, તો હવે કોઈક કૂતરાનું વિચારીએ, પુણ્ય બુણ્ય કરીએ તો શું
ના,
પાર્લેજી નાખી દ્યો.
પાર્લેજી નખાઈ લે.
પાર્લેજી નહીં, આપણે કૂતરા માટે કોક સારું બનાવીએ એમ.
તાણ
પાર્લેજી તો બધાય નાખો.
તો પછી લાડવા બનાવીએ.
લાડવા બનાવીએ, પણ લાડવા માટે આપણે ઘરે ઘરે બધાને ઘણું નાખવું પડશે.
1000 રૂપિયા ઉઘરાણું રાખીએ આપણે.
1000 રૂપિયા રાખીએ, ગમે એટલા રાખીએ, પણ આપણે ઘરે ઘરે ઉઘરાણું નાખવું પડે. બધાના ઘેર ઘેર જઈને 1000 રૂપિયા 1000 રૂપિયા લેવાના.
તો લે હળો આનંદ ના ઘેર પેલા.
આપણે આનંદને ઘેર પેલા જઈએ, એના જોડે લેતા આવીએ.
હા, પછી લાલા જોઈ જઈએ, અકા જોઈ જઈએ, એસકે જોઈ જઈએ.
એ તો બધા જી પેલા આનંદ જોડે હરો.
હળો હળો.
1000 રૂપિયા લેવાના અને એમાં કૂતરાનું એકલું, બીજું કોઈનું કમિશન નહીં.
નહીં.
એન્ટ્રી થાય જો ખાલી આ બંકાવાની એન્ટ્રી થાય હવે. બંકાવ આવી ગયા.
તમારા સાપરે બનો, આ સાપરે આનું ઉભો આ સાપરે.
અલ્યા કોક સોમ બહુ ભૂતેડાવાનું હતું બુડા.
બીજું આવે ને બધાને અલગ અલગ લેવાના. હા,
આપણે પેલા હિસાબ નહીં.
લે લોગાના ના બોકલે.
સાપરા
ના, એક તો લાલા નાખવાનું સાપરે. તમારે જાય સીધો ગોતો નાખી દેવાનું, તો દેખાતા નહીં. આમ ઉપર આ ગાદોના
ભાઈ આકોરો ટોકો પાડો આકોરો.
અરે આનંદભાઈ, આનંદભાઈ કોઈ એવું આનંદભાઈ
પાંચ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ.
ઊંઘી ઊંઘી.
હું આનંદ ના હું ટોકો પાડો દઉં. મુકો આકોરા છે.
જોવાનું ભૂલતા નહીં.
આટલામાં શું જોવાનું?
આનંદ ખોન પડી ખોન.
લે તો વહી આવ થોડા નજીક આવો. ખાલી ઉપર
અરે ભાઈ ટવકો ચિયો પાડશે, એક જણ ટવકાનું કહી દે. આસુ તું પાડે ને ટવકો, એ ગોડા.
આનંદ ભાઈ ક્યાં છે? આનંદ ના ક્યાં
આનંદ થઈ ગયા બધા.
બધા ભેગા કરવાના. હા કે એટલે હેડે પાહા.
એ કઈ ખાલી એન્ટ્રી કરે.
એવું નહીં, આટલા ગયો વાંધો નહીં, એવું કશું વાંધો નહીં.
નેચરી જાઓ.
નથી આવો કશું નહીં.
મને તડકો લાગે યાર.
આટલા એમ બોલજો એટલે વાત કે મસ્ત ખરા. 1 2 3.
એટલે હરેશભાઈ.
હા, બોલો.
આનંદભાઈ તો ચોય દેખાતા નહીં, શું કરશું?
હું ટોકો પાડતા આવતા હાલો.
હા, ટોકો પાડો.
જોતા જો આશુભાઈ હોય તો.
હજી તો ખરી આટલામાં તો કામ કરતા હશે.
આનંદભાઈ.
એટલે આનંદભાઈ, એટલે અરે અરે.
આ ઊંઘ્યા.
હા, ઊંઘ્યા યાર, તમે તો આગળ જતા રહો.
અરે ટોકો પાડો પણ આ તો એમ ચોક ગયા હોય તો.
કેમ ઊંઘ્યા લે?
હા, થાક્યો તો રાતે પાણી બળી ગયું.
પાણી વળી કેમ રાતે?
હા,
તે આ બધી મચ્છરદાની મચ્છરદાની કેમ રાખી હે?
આ મચ્છર હેરાન કરે હ.
મચ્છર અત્યારે હેરાન કરે શિયાળા?
ના, હોવ જ નતા, હેરાન તો કરે જ ને, મચ્છર તો આવે જ ના તો.
એટલે આ સોનના બોન પડી હોય એટલે.
આપણે એક આયોજન કરવાનું હોય.
શેનું આયોજન?
પુણ્યનું કામ હ.
એટલે હું પુણ્ય પણ કો તો ખબર પડે કે.
આપણે કૂતરા માટે લાડવા બનાવવાના.
એટલે હમણાં જ હમણાં બે દાડા માર તો શીરો નાખ્યો હ.
સેવાનું કામ કરવાનું.
આ તો ભાઈઓનું આપડે ભાઈઓનું.
એ ભલે નાખ્યો તમે, એ તો તમે તમારી રીતે નાખ્યો હ.
હા.
આ તો બધું ભેગાનું હો.
પણ આ તો આપણા બધા ભાઈઓનું.
એવું? અને તે ઉકરણું ચેટલું રાખ્યું?
ઉકરણું હજાર હજાર રૂપિયા રાખ્યું
આમ પૈસા નહીં મારા જોડે.
પૈસા હોય કે ના હોય, આપણે તો કરવાનું તો અમે ત્રણ જણા તો સહમત થઈ ગયા.
એટલે કેશ નહીં, ફોનમાં.
બરાબર બરાબર તાવ કેનું અલ્યા, એ તો પૈસા ને જોઈએ આવે હો. એ હું એટલા નજીક નજીક ગયો સિનેમા હોલ હો ને.
બરાબર.
પૈસા ને જોઈએ આ ઉખરાણું કરવા માટે. અહીંયા કીધું 1 2 3.
જે આ એક તો પૈસા નહીં જોઈ ને, અરે આવા ઉકરાણું ઉકરાણું કરવા માટે એમને બે દાડા મોર તો નાખ્યો શીરો. કેટલું પૂન કરવું છે? તે કોમ કરો.
હા.
ચાલુ જ છે અંદર બોલે ચાલુ હો.
બરોબર. તારો વિચાર હું કારણ કે આખો તાર મોટું આ મારો જે પૈસા કાઢવા દે ને એટલે બધું પૂછપૂછ કરે એમ કહેવાનું હો.
બરાબર ઢોળી હોય ને.
અલ્યા છે તાર બધું
નજીક
હારું હારું.
આમી ના હાચ્યું આખું પાટના પથરે.
નજીક લેવાનું હોય તાર. ના ના, એ મોટી ના આવવાના બધા છે પછી અરે
હવે મારી એન્ટ્રી ના આવે, હવે પતાવી હાલો પછી.
એ લઈ લે, આ પાર તાણે કા હજુ આ પૈસાની રાડ કૂટે.
બોલા આવે બધે નથી જ ના.
આ કૂતરા શીરો નાખવા તા ને એ શીરો લે આવે.
એ લેવાનો હજુ નાખવા જાય.
તારે કાકા
શીરો નહીં કરવાનો લે, લાડવા.
ના
હા.
લાડવા કીધા, હા લાડવા ના
એ જે હોય
લાડવા કીધા
ને
લાડવા જ કીધા. હા.
તારે ફોન જોડે આવવાનું હો.
તું હોય તો.
ત્યાં મારા જોડે પૈસા કાઢવાના છે, કરે.
ના ના, પેલા બોલા ચલો ખોડા રાખ્યું તે માટું બધું ખોડા લપો કે પછી યાર કે પૈસા નાટક કર હારો કે.
કો આ લુખો હારો પોણે લાડવા
હારો
એ તો એવું
ખાય.
નીકળ ગાંધી દે જ્યો.
નહીં,
હા
લુખો બુખો ના કહેતો.
પણ પૈસા કાઢવા નહીં ને એટલા બધું પૂછપૂછ કરે હાર્યો.
આ કંજૂસ ચોરા કરે કે પૈસા કાઢવા નહીં જમા.
કંજૂસ છે ક્યારે?
કંજૂસ ક્યાં છે ખાલી લુખ્ખો ના કહેતા.
આટલું બધું વાતરીને બેઠો, પેશન બેસન કેટલું બધું હોય, ઓના કે પૈસા નહીં હોય ઓના જોડે.
હા, એ બરોબર હતો.
પેલા લપો કરો પેલા, છેલ્લા પૈસા ચલો ઘણું રાખ્યું હોય.
તો આ ફોન પે કરી દો અત્યારે નહીં.
ના, ફોન તો નહીં.
તમે આ નહીં તાવ ક્યાં આશુભાઈ, તમે આ દૂધ ચાલો મારા પૈસા કે તાવ ક્યાં
કોણ કોણ આવવાના કે કુને કુને પૈસા આપ્યા હા એ બધું કહેવાનું.
આ તો મારા ખાધે લગા તારા.
એટલે હું પછી એમ કહું હજુ પેલી અમે ત્રણ જણા આયા, હજુ બીજા જોડે જવાનું ને તમારા જોડે આયા.
અને તાવ ક્યાંનું આશુભાઈ વાત તમારા પૈસા તમે હાલ દેવા છે એમ કહેવાનું.
કરે વચમાં ભમાતા
તાવ ક્યાંનું
ના હો, મારા જોડે નહીં.
કરે
મારા જોડે જ નહીં
આ ફોન પે કરી દો અત્યારે નહીં.
જો કંકા જો અમારે ચાલુ થઈ ગયું છે.
ઓનલાઈન વસ્તુ નહીં વાપરતું, રોકડું જ કરવાનું.
અને આપણે આજે આપણે તે કહેવાનું
કેશ.
ઓનલાઈન તો ના મજા આવે, ઓનલાઈન કશું ખબર નહીં.
હા, હેડો કોક કરું હેડો હું.
તા પેલા
નહીં બરાબર, મારે હજુ બીજા ઘરે ઘરે જવાનું હોય.
પણ હારું પૈસામાં જોઈ નહીં. એક કામ કરો આશિકભાઈ, તમે પૈસા
હા, મહાદેવ અમને હવા ચાલુ થઈ.
આ મારા જે હવા લે.
તું ચીડે તું શું કરે આહી?
પણ હું તો આવું આયરા હવે તો શું કરું તારમાં તો વિડીયોમાં આવ્યો.
અરે હહીમ બોલો બુડા.
હા, આમ તો એકદમ આમ ટાઈટ પડે છે, પેલા કિલો ના પડે, આમ ટાઈટ પડે.
એક કામ આશિકભાઈ, તમે તમે પૈસા લઈને મારા ગયા.
લે ચાલો.
તમે માલ દે, હું તમને આપી દે કે શાદીમાં અત્યારે ઘેર ખેતરમાં હું પેલા
ક્યાં છે નહીં, મારા જોડે પૈસા લઈને તમે આ દિન કહેવાનું એવું
માં
એટલે મુક એટલે
કહેવાનું.
ડેરી પગાર થાય એટલે આલુ.
તારે માં જોઈ લાવવાનું, એટલે મુક મારા હારો વખો નો મૂચી ચાલુ.
હા, આ મારા પર થોડી મેલા ક્યાં પછી નજીક લાવ્યો તો.
હા, તો હું લાલભાઈ જોડે મંગાવડો.
હા, 1 2 3.
એક કોમ કરો નાસી ભાઈ.
અલે હા હા.
તો હા બોલો, આપણે એવું કામ એમ કે હું નહીં ક્યાં છું રે.
એ તો ચાલ કરી આયરો.
હું ના આવતું તો આ કે હું
ભાવ કર લે.
લેડું.
1 2 3 કરો.
1 2 3.
એક કોમ કરો આશિકભાઈ, તમે ના હોય તો આલજો ને.
હા, એક તો મારા જોડે પૈસા નહીં ને આવ્યો મારા જોડે મોકા.
તો એક કોમ કરો, હું લાલભાઈ ફોન કરું.
હા હા,
લાલભાઈ જોડે મારા અને એના પૈસા 2000 રૂપિયા લાવો ના ચાલે?
ફોન નહીં કરો લાલભાઈ નો,
ફોન નહીં કરવો.
તાન
તમે અમારે ઘરે થોડો લાલભાઈ ઘરે આકાશભાઈ ઘરે જવાનું હોય, બે ના ઘરે જો ફોન બાકી જ છે. હળો તો તમે અમારે ઘરે
એવું આવું પછી
બરાબર હવે ઓનલાઈન આવી જશે, ઓનલાઈન પડે.
હવે આબુ
ઉભરે હું એમ કહું કો આયરન કૂતરાને કદી રોટલો નાખ્યો નહીં, લાડવામાં હું 1000 રૂપિયા હાલે.
એ તો ચેડે કોમેડી લઈ લે, આમાં બેન પટી જાય એટલે તારું કોમેડી હજી ચાલે તો બોલી
એ તો ભાઈ માં હોમું લેજે એટલે હું કહું.
એ તો હવે તારો દાવ છે
હા તો બોલ, તારું જ આવ્યું
હા, એટલે
તારું જ આવો.
ડાયરેક્ટ, તારો દાવ.
હું કહું ને હવે.
લેડો.
હા, બોલ બોલે.
1 2 3.
એટલે આયરો મારો દેવર કદી કૂતરાને રોટલો નાખતો નહીં.
રગા દીધી મારો બેન ક્યાં નો
મારો દીરા.
તાન
અમારો કંજૂસ કે તો શું
હારો ની ક્યાં.
હા હા, નહીં
ગાય મૂકે ના બીજું.
આનંદભાઈ કંજૂસ છે એમ કહું.
આયરો કન.
આ કંજૂસ કદી પોતે રોટલો નાખતો નહીં, આવે શું 1000 રૂપિયા હાલવાનો, બસ એટલું જ કહેવાનું.
લેડો.
હે કા વોલ્યુમ ઓછો.
1 2 3.
આ કંજૂસ છે, કદી કૂતરાને રોટલો નાખ્યો નહીં અને આ હું 1000 રૂપિયા હાલે લાડવામાં, આટલું બધી પહેવાનો તો તાન.
ચોટે વચ્ચે.
એટલે મારો હારો થઈ
ચોટે ચોટે.
આટલું બધું ભેંસોનો માલિક તો 1000 રૂપિયા કાઢવા કાઢા પડે.
જાય મારા.